તો આપણે છે ને ભેહોને જો હાકી હતી, પાણી બેસી ગઈ અડધી. ગાયો આપણે ધીરે ધીરે આગળ હાલશે હવે, પછી ઓલીને હાલવા દે. અડધી પાકડા નીકળી ગયા છે. તો આપણે જો બધી ભેહું આવી ગયા આ સાઈડ ને આજે પાછા આપણે લઈ જવાની છે ન્યારા કંપની બાજુ. કાલે જે આપણે ગયા હતા ને એ આ સાઈડ ગયા હતા, જો આગળથી આમને એમ નીકળી ગયા હતા. એ સાઈડ ના પાડે ચારવાની, તો આપણે આ સાઈડ જ ચારવાનું છે હવે. અહીંયા તો માં મોઢા નથી નાખે એમ અત્યારે, ભાગ દોડ ભાગ દોડ. ને આપણે વ્યાવામાંથી ભેં છે ને એની પણ આજે ઘરે રાખી છે, હજી નથી વ્યાણી. કેટલા દિવસ લેશે કંઈ ખબર નથી પડતી. હજી આપણી ભેહું આવી ગઈ, એક વાહે રહી ગઈ, આવે ધીરે ધીરે. આપણે રોડ ઉપર જ હાલવાનું, કેમ કે અત્યારે આવવાનો ટાઈમ થઈ ગયો ટ્રેનનો. આપણી બની બધાથી મોર હોય બનો. તો આપણે જો ભેહું પટ્ટો પકડાવી દીધો. હવે ટેવ પડી ગઈ, આમની આવવાની ટેવ પડી ગઈ છે, એટલે વાંધો ન આવે. જો બધી ધીરે ધીરે હલી આવે આગળ આગળ. બની તો બધાને મોર જ હોય, બાકી પગ દુખતા જાય ને એવી રીતે ધીરે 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 બધી હાલે. એ ને સાઈડમાં હાલો, સાઈડમાં હાલો, દોરી પટ્ટી આ સાઈડ. પણ બની રોડ માથે સિવાય નહીં હાલે. યા તો ઓલી બાજુ આખ માથે ચડાતો જાય, પૂંછડી મારે તો ડિઝાઇન બની જાય. અત્યારે લગભગ વાંધો નહીં આવે, અડધાન પૂંછડા નથી ભર્યા, કેમ કે ગારામાં બેસતી હોય એટલે ડિઝાઇન બને જ. આપણે છે ને જો ભેહુંને રોડ ટપાડી લીધી આ સાઈડ, કેમ કે આજે હવાની દોડપટ કરે છે. આ બાજુ ભાગી ગયા એટલે છૂટો છૂટા એવી બધી, કેમ કે લાંબા પલાવ ત્યાં જ લઈ આવી છે થોડીક વધારે, પછી ભલે ભાગ્યા. જય માતા મિત્રો, કેમ છો? મજામાં? આપણે પણ મજામાં જ છીએ. નવા વ્લોગમાં સ્વાગત છે. અત્યારે ભેહું જો આપણે ચારી છીએ, ઘડીક વાર રખડાવી આવી. તો આપણે છે ને જો ભેહું રખડે છે ને અહીંયા જો એસઆરનું બોર્ડ મારેલું છે, જે જે કામ થાય એની બધાનું. મોટો પાવર પ્લાન્ટ છે, નર્સરીનું પણ લાગે છે, આ ખેતીનું છે. વાહણ ભરાય, પેટ્રોલ પંપ છે, પાછા બધા પ્લાન અંદર છે. બગીચા પણ છે મોટા મોટા. અને આપણે ભેહું જો રખડતી રખડતી આ રોડ માથે જો ચકરું મારે આ સાઈડ, ખબર પડી ગઈ આગળ જવાનું છે. અહીંયા પહોંચે પહેલાં જ ભાગી નીકળતી પાછું. આજ જવા દીધી ગાય ગામે જાઓ. રોડ માથે ચડે ને એ જ નડે.
કેવી આરામથી હોઈ ગઈ, જોઈ લ્યો, નીકળવું નથી. ભેહું અડધી તો આગળ ભાગી ગઈ. હવે વાહે રહી ગઈ, આખો આવ્યા હતા ભાઈ. હાલો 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 કવિ હાલો. હા, તો સીધી ભાગશે ઘર બાજુ હવે. ને આપણે જો ભેહું હે ને પાછી ટર્ન મારી ગઈ હતી ને વરી પાછી વહી ગઈ હવે. હવે થઈ ગઈ ફાટક બંધ, કેમ કે સામે ટ્રાફિક થઈ ગઈ. ટ્રેન આવવાની છે હમણાં, હજી આવી નથી એટલે 10 મિનિટ પહેલાં જ બંધ કરી દીધી છે. અહીંયા સુધી ભેહુંને ઝાંકી ઝાંકી નાખી જોઈએ. આમથી આવશે એ તો ખાલી એન્જિન હશે અંદર જાહે, નક્કી નથી કાંઈ. તો આપણે છે ને સામે ભેહું બેસી ગઈ છે. આપણે ગોરન જમના સામે ઊભા. આપણે છે ને અત્યારે કંટોલા વીણતા હતા કયું ના, તો આટલા માંડ માંડ ભેગા થયા. ભેગા ઘણા થઈ જાય પણ વાંધો શું, કંટોલા ભેગા ઘણા કરી લે. આમાં શું થયું કે આ વખતે શું છે કે આ મજૂર આવ્યા ને બીજા અહીંયા કંટોલા તોડે, શું કરે, એક કંટોલું હોય આખો વેલો જીક મારીને તોડી નાખે, એટલે આખો વેલો સુકાઈ જાય. અને જે થોડું મોટું હોય અહીંયાથી તમે કાપી લ્યો એટલે પછી વધવાનું નથી ઓલો. અને કંટોલા આવે અહીંયા હું આટલા ભેગો કરતો 15 મિનિટમાં આ થેલી આખી ભરવી હોય ને તો વાર ના લાગે. કેમ કે 3 થી 4 ઝાડવા હું ગોતી લઉં ને એટલા કંટોલા નીકળતા. આ સાઈડ તો થાય નહીં, કેમ કે નદી કાંઠો રહ્યો, અને આ સાઈડ જ થાય છે બાવેડામાં. જેમ વેલો વધારે ચડે ને ઉપર એમ કંટોલા વધારે થાય. હવે આમાં થતા નથી, એનું કારણ એ છે. અમુક હોય વેલો આખો જીક મારી લે, તોડી નાખે. ને હવે આપણે ને ભેહુંને કાઢવાની છે. જમના જો ખારી થઈ, ખબર કેમ કૂતરો આવી ગયો એટલે ખારી થઈ ગઈ છે. જો કેમ ગુસ્સામાં હાવ જોવે. હાલે અગ્રેસિવ થઈ ગયો. અને સામે બાકી જો ઓલી બાઈ ખાણમાં ગઈ નહીં ભેહું એકેય, આ બાજુ આવે ને અહીંયા ચડી જાય સીધી આમને. મંગુન આપણી રાધા હે એ બે વહી ગઈ છે ઘર બાજુ. હા ભાઈ બેન આપણે અહીંયા આવી ગયો છે, કોનો એ ખબર નથી, આવી ગયો. અને પાછી આપણે હે ને બેહોને છોડી લીધી સાંજે. હવે 5:30 થઈ ગયા છે, કેમ કે અત્યારે પાછી ઘડીક કલાક 2 કલાક ચક્કર મારી લઈએ. વરસાદ નથી એટલે રખડી લે છે. અત્યારે બધી જો ભેગી થઈ ગઈ પાડોન. હજી તો નિરાત હજી પાણી ખાડામાં નીકળે છે, ધીરે ધીરે બધી આવે. મોઢું નથી નાખતી, કેમ કે હમણાં થોડીક વાર પહેલાં જ વરસાદ આવ્યો હતો સારો, ઝીણો ઝીણો રહ્યો હતો, પાણી કાંઈ કાઢે ને કાંઈ નહીં એવો થયો. ઓલી ભાઈ ગઈ ઓલી બાજુ હવે.
પાડો ને બે છે જો ભેગા મા દીકરી. આવાજને તો અત્યારે જો ખાડામાં બેને પાડાવશે ધરાથી અને પછી ધાવશે. યા કાલે અહીંયા જ ધાતા હતા કે આ આચરમાં છાણ ભર્યું એટલે નથી ધાવાય, વાંધો એ છે. લા હજી આપણે ને ભેહું હમણાં ગરમીમાં હવે આવશે, ખડેલા જે છે ને ધીરે ધીરે આવશે. કેમ કે એક જો આ ખડેલું આવી જાય એમ એવું થઈ ગયું છે 4 વર્ષનું. જીવાત બહુ આવી પડી છે. આમાં દેખાતી તો હશે કેમેરામાં, બહુ નથી દેખાતી. હજી બે ત્રણ તનક ખડેલા છે, એ 4-5 છે થઈ જાય એવડા. આ 4, 4.5, 5 વર્ષ જેવું થવા આવ્યું ખડેલાને. આ 3 વર્ષનું આપણું આ છે. કોમેન્ટ એવી ના કરતા કે ભાઈ ખડેલા 3 વર્ષનું ના કહેવાય, 3 વર્ષનું છે ભાઈ. પણ એમાં એવું છે, તમારે બાંધેલું ખડેલું હોય ને તો તમે ખોરાક કરીને હરખી ચાકરી કરી શકો. અમારે આમાં ના થાય, એક એકની માથે અમે ધ્યાન ના દઈ શકી. બે ત્રણ ભેગા હોય તો બે ત્રણ શું છે બારે બાંધીને ખાણ દઈ શકી. ફરી જાય એટલે પછી 6 મહિના સુધી તો ખાણ નહીં દેવાનું. આમાં દેખાવા માટે ને કે ભાઈ છે ફાઇનલ. સાતમો મહિનો આવે એટલે ખોળ કાયમી દેવાનું, બે ટાઈમ એને ચાલુ કરી દે ખોળ કપાસ છે. એક આપણું જો આ ખડેલું છે વચમાં ઊભું ઈ ને આ બે છે નાનકડા, એ 3-3 વર્ષના થઈ ગયા છે. અત્યારે તો શું છે 1 મહિના સુધી તો હજી કાંઈ નહીં આવે એકેય. આમાં વિચાર છે જો એક બે ખડેલા આવશે તો આવશે. એ તો પહેલાંથી ધાવેલા જ હોય, પછી તો કપાઈ જાય ભૂખમાં. આ જો આ ખડેલું આનાથી મોટું છે, પણ હતું તો એ ઓખલું ધાવતું હતું ને એના જેવી કે પાડી નથી, એટલે એ જ નબળી પડી ગઈ. ને આ એક આપણે જો ઠાલી નીકળી. ચોમાસાને પહેલાં થોડાક દી પહેલાં લાગતું હતું એવું ગાભણી છે, પણ લાગી ગયું નહીં. હવે ફાઇનલ ખબર પડી ગઈ કેમ કે આ છે ને પાકડો નીકળ્યો. બાકી ભાઈ હું જો આગળ ભાગી ગઈ.